મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો વરસાદ ચાલુ હો. કાલ આપણે નાવાનું કીધું હતું, પણ આજ આપણે નાવાના છે કાયદેસર. કોણ બોલે? જીગુ બોલે મેરી જાન. તો તમે જુઓ, વરસાદ ચાલુ હો. આપણે પેલી મકા જઈને આવીએ, રામવિલાસના મેદાનમાં જઈને. અને આમાં કાં સાહિલના શુભમ હતા. શુભમે આપણે ફોન કરીને બોલાયો હતો. તો હવે આપણે નાવું હ અને પછી ઘેર જઈએ, બરોબર ને શુભા?
નાતા નાતા જ જઈએ જીગા.
નાતા નાતા ને માથું હોય નાવું લે. અને જો આપણે સાહિલને બે સાયકલ લઈને આવ્યા હતા. સાહિલ, તારે હવે જવું હોય તો જા, અમે શુભમને બે નાઈને આવીએ તાર સાયકલ એટલે. તો આપણે હા.
એ જીગા, તું યાર માં ફોન યાર વોટરપ્રૂફ નહીં.
એટલે શું કરવાનું? તો નાવું હોય તમે જો. અને આમાં કાંઈ શુભમ સાહિલ હેડ છે ઘરમાં કાસ, કારણ કે સાયકલ સ્લીપમાં,
એ સાહિલ, આટલે સ્લેપ મારલી. આમાં ધાલ બધા વિડિયો જોયો તો?
કારણ કે સાહિલ પડે તો લે, હાલ હમણાં જ પડે તો પૂછ.
અરે, અમારો વિડિયો ધાલ બધાને જોયો તો જીગા હેરા
ઉવ્વ ઉવ્વ, જોઈ તો જોઈ દે.
મારી સાયકલ આટલે આટલે લપસણી છે, આટલે તમે જો.
તો આ જગ્યાએ રમવા આવ્યા હતા, હાથું જમીન આટલે બધા એ આટલે જો લપસણું બહુ હ. અને વરસાદ ચાલુ અને આપણો મોબાઈલ વોટરપ્રૂફ નહીં, આ વોટરપ્રૂફ છે. અને શુભમ ને બધા આપણે જઈએ ઘરમાં કાં ઘેર ના આવું આટલે, કારણ કે શુભાનો મોબાઈલ વોટરપ્રૂફ નહીં એટલે.
ક્યાં નહીં?
બાકી આપણે આ જગ્યાએ જ ના હોત. શું કહેવું ભાઈ શુભા? આટલે ખાડો હોય તો એ શુભા, એ શુભલા, સાહિલ અંગા જતો રે, હું નાતો નાતો આવું. તો મજા આવે છે વરસાદ, કારણ કે સવારનો આવું આવું કરી રહ્યો હતો અને આ મકા તો એવું અંધારું હતું ને કે હાલ બી આવીને પડું ને વરસાદ, એવું એવું થઈ ગયું હતું. અને આવ્યો હો, તમે જુઓ. અને શુભમ જતો રે, સાયકલ બંધ થઈ જાય. અને પલળી ગયો, ઘણી વારમાં બહાર આવીને પલળી ગયો હું. તો વરસાદ તો બહુ ફૂલ ચાલુ હોય અને પલળતું પલળતું ઘેર જવાનું હોય. આપણે દીવાદાર નહીં, આઈફોન નહીં હોય. જો પાણી ભરેલું જ છે, ભરેલું છે. પડું લ્યા, દે પડ્યું તો હમણાં ભાવ ઊંધું ના. પેલા કોણ ઉભા રહ્યા? લે ઉભા રહ્યા લે. તો એ તો ઉભા રહ્યા. અને કેમેરો લોકો પડશે, કારણ કે પાણી ભરાણું હોય. પેલી દુકાને શબ્દો લઈ આવજો, તો શબ્દો લઈ લીધો. અને હવે ઘણી વાર નાયો પણ પલળી રહ્યો. ઘેર જઈને ખાલી લુગડા બદલવાની રહેતી, કારણ કે વરસાદ બહુ ચાલુ હોય એટલે. જો લગી લગી બંડી પલળી છે, વરસાદ ચાલુ હતો એ લગી લગી બંડી પલળી છે. અને બંડી પહેરેલી ને એટલે એવું લાગે કે પલળે જ નહીં હું એવું. પાણી તો એટલે કઈનું ભરેલું એટલે ખાલી જ થતું નહીં.
જો શુભમના સાહિલ બે હેડી નીકળ્યા અને આપણે જઈશું હવે હવે હવે, કારણ કે આપણે બ્લોગ બનાવે નહીં. અને જસુનો ફોન આવ્યા કરતો હતો તો ચોકણી કે મેં જસુને કીધું હતું તો રામવિલાસ જઈએ, તારે બ્લોગ બનાવે તો આવી જા, પણ આવ્યો નહીં કારણ કે રહ્યો મારો મોબાઈલ વોટર નહીં એટલે. તો હવે ક્યારે જઈને બ્લોગ ચાલુ કરીએ. તો આપણે તમને વાત કરું તો આપણા વાહના અંદર એન્ટર થાય ને, હજી તો આપણે ગયા નહીં, પેલા કંઈ જા. એટલે તમને કહું, એક એક તો એક છોકરું તો ગમે તે નાતું ના હોય તો થઈ ગયું. તમને બતાવી દઉં. એટલે ગુડો નહીં એને ઘરમાં, કારણ કે દુકાન બંધ કરીને ઘરમાં જતા રહ્યા. એ જસુ આવ્યો, મેં તમને કીધું હતું. અને પેલા કણ તમે જો શુભમ ને બધે બધા નાવા આવી ગયા છે. અને જસુ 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 મેં તને ફોન કરેલો કે નતો કર્યો? આ તે મને કર્યો તો કે નતો કર્યો? તો રામવિલાસથી તાણી થોડો થોડો વરસાદ ચાલુ હતો અને તાર ફૂલ વરસાદ ચાલુ હો. તો આપણે શુભમની જોડે જઈને બ્લોગ ચાલુ કરીએ અને નાવું છે, કારણ કે કાલ કીધું હતું પણ હું આવ્યો નતો, એટલે આજ નાવું હો. જો તું એને આવાજ આવ્યો છે,
મારે વિડીયો ચાલુ છે પણ બગડી જાય છે.
મોબાઈલ નહીં ની
ના ના હા જીગા, હા હેડો જીગા,
ચો રામવિલાસે હળો તે પાછા આપણે જઈએ રામવિલાસે.
રામવિલાસે જઈને મળીએ જીગા.
હમ ના રે ના.
રામવિલાસે જઈને એ જીગા, હું એવું કહેતો આયરા કાર્ડ માં નાખજે યાર, મારો વિડીયો નહીં બનતું ભાઈ.
હા
એ જીગા, માર મોય નાખજે જીગા.
સારું, હા હા ચો ના છો.
આપણે પેલા ફેર જેવું ના કરતો, હું તાર દર ફેર. જીગા, તે કીધું તું કે હું પેલું પેલું અમે સોડા પીવા જઈએ એનું નાખી નાખી તું.
અલ્યા પણ મારા ભાઈ પણ હું એવું કરી આમ કિશન જોડે તાણી મોબાઈલ હતો.
મારે મેળા મેળાનું નહીં આવ્યું જીગો. હા આવી મેળાનું મારમાંથી લઈ ગયો તો તારા કાટ હતા મને.
પાછા આપણે રામવિલાસે હેડ્યા. એ એ પાવળિયા હલવાયા. તો જુબમ જુબા
જીગા જીગા, અહીં બંધ ના થાય તો આમ.
સાચી વાત થઈ નકર આખું મૂડ મહી નાખે.
હા
અને આ મકા દેવરાજ પણ આવી ગયો. દેવા તું એ રામવિલાસે આવી ગયું. હેડકી લે, ઓહો હેડકી હેડકી
રામવિલાસે જો ના આ વખત આટલી વાર દોસો પડે, પેલી વખત બહુ પડે. જા જા જા, પેલા રામવિલાસ ના યાર,
લે જા જા હવે હેડ. અલ્યા રામવિલાસ, અલ્યા હું ઘણી વાર લગીર બાને આપણે તરત પલળી ગયો તો.
રામવિલાસ
તો આપણે કેમેરો લુકિંગ બ્લોગ ચાલુ કરીએ. હા તો હા અમે રામવિલાસે હતા, બેઠા હતા.
જીગા
શુભાન બ્લોગ બનાવવા ગયા હતા, શુભાનો ફોન આવ્યો હતો તો અમે સંયમના ઘેર બેઠા હતા, બરોબર ને?
એ હાથ ઉભા પણ જગ્યા ચી લે, જગ્યા ચી કોણ બેઠા હતા?
હા હા શું કહો જુભાન? આમ તો આપણો જુભાન ચેનલ બે દાડા મોનિટાઈઝ થઈ જા. હા જુભાન પાર્ટી આવી પડશે.
સુભાન કે પાર્ટી આલવી પડી ગઈ.
અને આપણે માતાજીએ જવાનું કીધું હતું, પણ જવાનું જવાનું જસુ અરે રવિવારે તો મારી ચેનલ મોનેટાઈઝ જલ્દી કરાવો, ગમે એવો વાર હશે હું માતાજીએ જાય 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 એટલું આપણે ફાઇનલ બંકો કઈ કે શું કેવું ભાઈ?
જવાનું રવિવારે રવિવારે રાખો. પેલા ચોકલા જીગા. પેલા પેલા રવિવારે રાખો. હું બોલા સુખી બોલા મારી જાન.
તો અમુક આ જસુ જસુ ચેનલે પણ મોનિટાઈઝ થઈ જાય એટલે જુભો આ આ જસુ આઈફોન લાવવાનું કે. હા જસુ આજે પેલો લાવવાનો ને આઈફોન. અને દેવા, એ દેવા, તે કોઈક નવી ચેનલ બનાવવાનું કહેતો તો બનાવી ના બનાવી?
બનાવી નાખ, કંટાળો આવે દેવા. ચાલ ચાલ, બીજી
દેવો દેવો દેવાને કીધું કે દેવા તું નવી ચેનલ બનાવી દે, પણ દેવો ના પાડે એમ કે મને બધો કંટાળો આવે, એક્સપોર્ટિંગ કરવાનો, અપલોડિંગ કરવાનો, એડિટિંગ કરવાનો, એટલે કે ઘરે મને કંટાળો આવે. હા, જો આપણે રહેતે રહેતે આગળ જઈએ એમ વરસાદ ઓછો થાય જાય, ભાવ વધતો નહીં, ઓછો થાય જાય.
પટી ના જાય તો સારી વાત, બંધ ના થઈ જાય તો સારી વાત.
હા સાચી વાત. જો એક્ટિવા બધા ફસા માંડે છે એટલે વરસાદ તો કોઈ.
એનો ખાડામાં દેવાન નાખીએ, દેવાન ખાડામાં નાખ.
હા ના ન ખાઈ લે. આ જો પેલો ભૂલ્યો કોણ હલ્યા?
શક્તિ દેવાન બોલાવો.
જાતો ના હો દેવા, નહીં આબુ?
માર કોઈ અરે કટ નાખવા પડશે તો તમારી બ્લોગ નહીં બનતો ભાઈ.
સારું હા હા તે જો ના
તાર કેટલા મિનિટનો બન્યો? નહીં, હજુ એક મિનિટનો બન્યો છે.
ચલો એક મિનિટ નો.
મારે એક મિનિટ તો એમ તો મારે બન્યો.
તો આપણે રામવિલાસ બ્લોગ ચાલુ કરીએ. તો આપણે જો વરસાદ આપણે આવી ગયા, હા રામવિલાસ આવી ગયા હતા, પણ વરસાદ બંધ થઈ ગયો. બંધ નહીં થયો પણ તોય થોડો થોડો ચાલુ નહીં જશું.
આટલે થોડો પેલો આપણા ઘરમાં કાં
એવું ના હોય લે, એવું ના હોય.
જીગા, આ તો મેં બ્લોગ સ્ટાર્ટ નતો કર્યો ને આટલે વરસાદ ખતરનાક પડ્યો યાર.
હા ખતરનાક હતો, સાચી વાત. મીએ
હું ખાલી ઝબલું લેવા ગયો, એમાં આખો પલળીને પાછ સાયકલ લઈને ગયો તો.
તો ઘણી વાર ખાલી સાયકલ લઈને એ ઝબલું લેવા જતો એ મોબાઈલ માટે.
આટલે ઓછો પણ હાલ હાલ આટલે ઓછો.
ઓછો નહીં, એવું નહીં માર ભાઈ, લાગે એવું.
વાદળું જતું રહ્યું લે, પણ વાદળું જતું રહ્યું.
હા આ જો પેલી મકા પણ જોતો ખરી, ઈ મકા જો, ઈ મકા તાક.
ચિકન જો એક આમાં તો કોઈ નહીં, પેલી મકા આપણા
આ જો ચેડો પડ્યો.
એ હાલે
એ હાઈએસ્ટ એ મારે પેલો કટ લેવાનો લે. આય પડે. એ ઉભા લે, આગળથી લઉં, આગળથી લઉં લે.
જીગા ઉભા રહો, જીગા ઉભા રહો. પેલા બધું વેણી નાખો.
એ ઓલે પતરા વેણી ના. આ જો આ તો બધા આવતે પેલા નાટક ચાલુ થઈ ગયા એ. અને તમને કહું હું વ્લોગ તો ચાલુ બંધ કરવાનું મૂડ જ થતું નહીં, કારણ કે આવું વાતાવરણ હોય. આય તો આજે ભાઈઓ સાથે
ગાયડો લે.
ભાઈઓ સાથે કરી મોજ. તમને માટે ફોટો જો ભાઈઓ સાથે કરી મોજ. આયો
માટે મારા માટે આવી જા.
એ એ ભાઈ ચલો ભાઈ,
એ જીગા મારો, જીગા મારો કટલે.
તારા જ બધા આપડા બધાના જ છીચો ના આવે પડે.
યો, આપણે લપસાઈ ગયા. હા, જો ભાઈઓ સાથે કરી મોજ, મજા આવી જાય. વાજુ જ નહીં દેવા. શું થયું રાતે?
વાજી લે પડ્યો તો.
શું થયું? ચોથી પડે તો
અલે કા પેન પેન એ જીગા, હાલ તા તૂટી ગઈ પેલી.
લક્કી તો લક્કી તોડી નાખી જસુડાએ.
ઉવા. અરે મને તો
ના, તોડી નહીં, તૂટી નહીં, તૂટી નહીં,
તૂટી નહીં, ખુલ્લી. અલે પહેરાઈ દો.
એટલે પહેરાઈ દેજે. અને પેલી મકા જો ભાઈએ લા.
જીગા, આગળ માં લક્ષણ ખાવી. એ જીગા, પગ જબર લપસી આ.
હા, હમ
જીગા, માતાના વરસાદનું મોસમ હે ને, મેગી ખાવાની મજા આવે. અલે ચાલ લે.
અલે હા, અલે મને ખાવાનું વાપરો. અલે કોઈ નહીં, કોઈ નહીં.
ગરમ ગરમ મેગી ખાવાની મજા આવે આ મોસમમાં.
ઓ, એ તો મને ખબર. હા,
વરસાદના મોસમ હોય ને એટલે નાવાની મજા આવે.
આપણે શુભમ પડે તો જબ્બર કેવો પડે પેલા દેવા.
એ જય મન ઉતારા ખબર બધું રમવું ઉતારે.
હા હા,
એ જીગા, ઉધર બતાવજી.
તો આપણે શુભ જબ્બા પડે તો
એ બતાવજી ના પડે. આ કોઈ આયા ગયો.
એ ફેરથી ફેરથી શુભ એ તો પડছি તાર
તું આગળ પડતી. એ પહેલા બોલ.
શુભ ભાઈ ફેર ફેર પડે.
હું હાથ ગાડી નહીં પડે. આ તો આટલું બધું દોઢસો વાડી ગયો.
રેજો રેજો.
એ જોવા ફેરતી એવું એવું કરો.
એ બે મુજે હમણાં પેલી વખતે કેવો પડ્યો તો
જલ્દી આ ચુભાઈ, જલ્દી. જલ્દી ચુભા જેવી એક્ટિંગ કરતી.
પડ પડ
કશી નહીં, કશી.
આ તો કોઈ નહીં, હમણાં શુભ પડે જો ખાલી.
ખાડો ખાડા પગાઈ ગયો, ખાડા પગાઈ ગયો.
ઊભો પડાય મિત્રો, તમે જો.
કશી નહીં ના.
એ જીગા, તું પડજી જે બધાનો રેકોર્ડ તોડે જા. તો આ તો મોજ કરવાની જબ્બર મજા આવી ગઈ.
તું ના પડતો દેવા, હાથ ના ભાગે લે પડે. એ માતાના રે જબ્બર પડે દુઃખ એની જગન અરે જબ્બર પડે હવે.
ખરેખર વરસાદની મોજમાં તો અમારી ભાઈઓ સાથે રમવાની મોજ જ અલગ.
તો હવે આપણે વાહ
જીગા, આજનું ટાઇટલ શું આવશે?
હા,
ભાઈઓ સાથે મોજ.
એ તો એટલે મુએ હેરી મારવાનું.
હું એ જ મારવાનો.
તો આપણે ગમે તે એક મોબાઈલમાં ધંબેલ બનાવશો અને એક ત્રણ મોબાઈલમાં એક જ જેવી ધંબેલ આવશે, બરાબર ને? શું
બરાબર. જે હાલ પડ્યો.
જે હાલ જો પડ્યો.
બંધ કરી.
તો હવે આપણે ઘેર જઈને મળીએ.
તો આપણે હવે કર્મકા નીકળી ગયા, કારણ કે વિડીયો વધારે લાંબુ થઈ ગયું છે. પકડવા દે હું પડ્યો લ્યા, કારણ કે ચપ્પલ લપસણો બહુ હી વાઈટ થી પડે. હા,
હું કાંઈ અચાનક ના પડ્યો,
જબ્બર બે જબ્બર પડે ભાઈ,
આમ કર્યું પટી ગયું પહાડ.
ખબર. અને આટલે તો મોજ જ ચાલુ હે, કારણ કે બહુ મજા આવી ગઈ. આજ તો આજનો દાડો
જીગા, આટલો દાડો યાદ રહી જાવ.
આજનો દાડો યાદ રહી જા, ઠેઠ ઘડી યાદ રહી જા.
આ કાઢો લે જુબા ખાલી આ બહાર યાદ મજા આવી.
બહુ મજા આવી ગઈ. અને હવે આપણે સીધા તમને ઘેર જઈને મળીએ. તો આપણે મિત્રો ઘેર આવી ગયા છે અને અગિયાર વાગ્યા ત્યાં, અને વરસાદ તમે જુઓ હજુ પણ ચાલુ હ. આપણે આટલો બ્લોગનો એન્ડ કરીએ. તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર કિશન ટીએમનું સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.